નમસ્કાર, હું છું માર્ગે, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. અમદાવાદમાં આવેલા સાણંદના ઉમા એસ્ટેટમાં આવેલી ફેક્ટરીમાં ભીષણ આગ ભભૂકી હતી. ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં સોલ્વન્ટના જથ્થામાં આગ લાગતા તમામ સામાન બળીને ખાખ થયો હતો. સોલ્વન્ટમાં આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સાણંદ સ્થાનિક ફાયર બ્રિગેડ તેમજ અમદાવાદ ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લેવાની તજવીજ હાથ ધરી. સિનિયર અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અમદાવાદમાં બાર ફેબ્રુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડની મેચ થશે, જેને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા એક મોટો નિર્ણય લેવાયો છે. મેચના દિવસે અમદાવાદમાં મેટ્રો ટ્રેન રાત્રે બાર વાગ્યા સુધી ચાલશે. મોટેરાથી એપીએમસી અને થલતેજ ગામથી વસ્ત્રાલ ગામ સુધી મેટ્રો ટ્રેન દર આઠ મિનિટે મળશે. મેટ્રો માટે રાતના દસથી બાર વાગ્યા સુધીનો વધુ સમય લંબાવાયો છે. ગુજરાતની વધુ એક સિદ્ધિ સામે આવી છે. એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ એટલે કે એઆઈએફના સફળ અમલીકરણમાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે આવ્યું છે. એઆઈએફ યોજના હેઠળ અત્યાર સુધીમાં ગુજરાતના ત્રણ હજાર પાંચસો કૃષિલક્ષી પ્રોજેક્ટ્સ માટે રૂપિયા ત્રણ હજાર નવસો કરોડની સહાય મંજૂર કરાઈ છે. ખાસ વાત એ છે કે રાજ્યના કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે એઆઈએફ દ્વારા ખેડૂતોને ઉપજના સંગ્રહ અને પ્રોસેસિંગ માટે સારી સુવિધા મળશે. ગુજરાત વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના બજેટ સત્ર અંગે જાણકારી આપવામાં આવી છે. રાજ્યપાલના સંબોધનથી ગુજરાતના બજેટ સત્રની શરૂઆત થશે. રાજ્યપાલના સંબોધન બાદ શોકદર્શક ઉલ્લેખ રજૂ થશે અને સરકારી વિધાયકો સરકારી કામકાજના મુદ્દાઓ રજૂ કરશે. આપને જણાવી દઈએ કે આગામી વીસમી ફેબ્રુઆરીના દિવસે રાજ્યનું બજેટ વિધાનસભામાં રજૂ થશે. શાહિદ કપૂરની દેવા એકત્રીસમી જાન્યુઆરીના રોજ મોટા પડદા પર રિલીઝ થઈ હતી, જેમાં શાહિદના અભિનયની અત્યંત પ્રશંસા થઈ હતી. જોકે દેવાએ અત્યાર સુધીમાં બોક્સ ઓફિસ પર વીસ કરોડ રૂપિયાની કમાણી જ કરી છે. હવે દેવા નેટફ્લિક્સ પર રિલીઝ થશે. થિયેટર ફિલ્મની ઓટીટી રિલીઝ સામાન્ય રીતે છ થી આઠ અઠવાડિયાની અંદર આવે છે, તેથી દેવા માર્ચના પહેલા કે બીજા અઠવાડિયામાં ઓટીટી પર રિલીઝ થઈ શકે તેવી અપેક્ષા છે. દિલ્હીના એલજી વીકે સક્સેનાએ નિવર્તમાન સીએમ આતિશીને કહ્યું કે તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો. તેમણે કહ્યું કે કેજરીવાલને યમુનાના શ્રાપ વિશે ચેતવણી અપાઈ હતી. તેમણે નદીની સફાઈનો એક પ્રોજેક્ટ સુપ્રીમ કોર્ટથી અટકાવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં એલજીએ નદીની સફાઈ માટે એક સમિતિની રચના કરી હતી, પરંતુ કેજરીવાલે તેને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો અને કામ અટકાવી દીધું હતું. તે સમયે એલજીએ કેજરીવાલને કહ્યું હતું કે તમને યમુનાનો અભિશાપ મળશે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે તે મુજબ અમેરિકામાં થતી તમામ સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત પર પચીસ ટકા ડ્યુટી લાદવામાં આવશે. ટ્રમ્પે તેને પોતાની વેપાર નીતિનો મહત્વપૂર્ણ ભાગ ગણાવ્યો છે. ટ્રમ્પે કહ્યું કે આ પગલું તે દેશો સામે લેવાઈ રહ્યું છે જે અમેરિકન ઉત્પાદનો પર સમાન ડ્યુટી લાદે છે. ટ્રમ્પે પહેલા કાર્યકાળ દરમિયાન સ્ટીલ પર પચીસ ટકા અને એલ્યુમિનિયમ પર દસ ટકા ટેરિફ લાદ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી અને સૂર્યને અર્ઘ આપ્યું. સ્નાન કર્યા પછી તેમણે ગંગાની પૂજા પણ કરી હતી. આ સાથે જ તેઓ દેશના એવા બીજા રાષ્ટ્રપતિ બન્યા છે જેમણે પોતાનો કાર્યભાર સંભાળતી વખતે મહાકુંભમાં સ્નાન કર્યું છે. તેમના પહેલા ઓગણીસો ચોપનમાં દેશના પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે મહાકુંભમાં સ્નાન કર્યું હતું. અમદાવાદ એરપોર્ટ પર આવી રહેલી ઇન્ડિગોની ફ્લાઇટને ઉડાવી દેવાની ધમકી મળતા એજન્સીઝમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. આ ફ્લાઇટ જદ્દાથી અમદાવાદ આવી રહી હતી તે વેળા ધમકી મળી હતી. આ ફ્લાઇટ સવારે સાડા નવ વાગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી હતી. બપોરના બાર વાગ્યા સુધી કોઈ પણ મુસાફર બહાર નીકળી શક્યા ન હતા. દિલ્હીમાં હાર બાદ આપના પંજાબ એકમમાં આંતરિક ઝઘડાના અહેવાલો સપાટી પર આવી રહ્યા છે, ત્યારે અરવિંદ કેજરીવાલે પંજાબના આપ ધારાસભ્યો અને મંત્રીઓને બોલાવ્યા છે. કેજરીવાલે અગિયાર ફેબ્રુઆરીએ કપૂરથલા હાઉસ ખાતે બધાની બેઠક બોલાવી છે. કોંગ્રેસે દાવો કર્યો હતો કે મોટી સંખ્યામાં આપ ધારાસભ્યો અન્ય પક્ષોમાં જોડાવા માટે તૈયાર છે. જોકે આ અંગે આપ નેતાએ કોઈ જ પ્રક્રિયા નથી આપી. એર ઇન્ડિયાની દિલ્હીથી અમદાવાદ આવતી ફ્લાઇટનું લેન્ડિંગ ફેલ થતા ઇન્દોર ડાયવર્ટ કરાઈ હતી. ફ્લાઇટ અમદાવાદ આવી ત્યારે લેન્ડિંગ વખતે મર્યાદાથી વધારે સ્પીડ હતી, જેના કારણે ફ્લાઇટમાં સવાર એકસો સિત્તેર પેસેન્જર્સના જીવ તાળવે ચોંટી ગયા હતા. પાયલટની આ ભૂલ બદલ ડીજીસીએ હવે તપાસનો આદેશ આપશે. કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે વહેલી પરોઢે રાપર તાલુકાથી સાત કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશામાં ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ આજે પરોઢે બે વાગ્યે છેતાલીસ મિનિટે આફ્ટર શોક નોંધ્યો હતો. જોકે સ્થાનિક લોકોને તેની કોઈ ખાસ અસર જણાઈ ન હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના આમંત્રણ પર સોમવારથી ત્રણ દિવસની ફ્રાન્સની મુલાકાતે જશે. તેઓ અગિયાર ફેબ્રુઆરીએ મેક્રોન સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્શન સમિટની સહ અધ્યક્ષતા કરશે. એઆઈ સમિટ પછી પીએમ મોદી અને રાષ્ટ્રપતિ મેક્રોન ભારત ફ્રાન્સ સીઈઓ ફોરમને સંબોધિત કરશે. પીએમ મોદી અને રાષ્ટ્રપતિ મેક્રોન વચ્ચે પ્રતિનિધિ મંડળ સ્તરની વાતચીત પણ થશે.
હૈદરાબાદમાં એક છ્યાસી વર્ષીય ઉદ્યોગપતિની તેમના પૌત્ર દ્વારા મિલકતના વિવાદમાં તેમના ઘરે હત્યા કરવામાં આવી હોવાનો એક આરોપ છે. પૌત્ર એટલો ગુસ્સે થયો કે તેણે તેના દાદાને સિત્તેર વાર ચપ્પુ માર્યું. આ ઘટના છ ફેબ્રુઆરીની રાત્રે બની હતી, જ્યારે આરોપી કે કીર્તિ તેજાએ તેના દાદા વીસી જનાર્દન રાવ પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં તેમનું મૃત્યુ થયું હતું. રાવ વેલ્જન ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર હતા. કચ્છ કોંગ્રેસના અગ્રણી મરહુમ મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમને આજથી ચાળીસ વર્ષ પૂર્વે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં મુલાકાત વેળાએ તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્માએ અપમાનિત કરી અપશબ્દ બોલી સાથી અધિકારીને બોલાવી માર માર્યો હોવાની એક ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસમાં ભુજ સેશન્સ કોર્ટમાં ચુકાદો આવ્યો છે, જેમાં કુલદીપ શર્મા અને સાથી કર્મચારી ગિરીશ વસાવડા દોષી જાહેર થયા છે અને તેમને ત્રણ માસની કેદની સજા ફટકારાઈ છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.